અમિત શાહ પણ નારાયણપુરાથી મતદાન માટે પહોંચી ચૂક્યા છે અને મતદાન કરવા માટે અમિત શાહ નારાયણપુરાથી પહોંચી ચૂક્યા છે. ગુજરાત સહિત દેશભરમાં દિગ્ગજો મતદાન કરી રહ્યા છે, ત્યારે અમિત શાહે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા પહોંચી ગયા છે અને હવે તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. તેમની સાથે તેમના પુત્ર પણ છે, તેમના પત્ની પણ છે, તેમના પુત્ર વધુ પણ છે અને ભાજપના નેતા અને અમદાવાદના પૂર્વ મેયર ગૌતમ શાહ પણ છે. તો મતદારોમાં વહેલી સવારથી જ ઉત્સાહ છે, ત્યારે ભાજપના દિગ્ગજ નેતાઓ વોટિંગ કરી રહ્યા છે, મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને હવે અમિત શાહ પહોંચ્યા છે નારાયણપુરા. નારાયણપુરામાં તેઓ મતદાન કરી રહ્યા છે. તો અમિત શાહ તેમના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચ્યા છે. અમિત શાહ સૌથી પહેલા વહેલી સવારે તેઓ પ્રધાનમંત્રી મોદી જ્યારે રાણીપ ખાતેથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવ્યા હતા ત્યારે તેમના સ્વાગત માટે ત્યાં ગયા હતા, જે બાદ તેઓ હવે નારાયણપુરા પહોંચ્યા છે તેમના તેમના પૂરા પરિવાર સાથે અને તેમના પરિવાર સાથે તેઓ હવે મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અમિત શાહની સાથે ભાજપના નેતાઓ પણ જોડાયા છે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ ગાંધીનગર લોકસભા બેઠક પરથી મેદાને છે અને ગાંધીનગર લોકસભા બેઠક પરથી ઉમેદવાર છે. આપને જણાવી દઈએ, ગાંધીનગર એક હાઈ પ્રોફાઇલ બેઠક માનવામાં આવે છે દેશભરમાં, ત્યારે આ બેઠક પરથી ભાજપે રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહને ઉતાર્યા છે અને અમિત શાહ હવે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતકુટીર પહોંચી ચૂક્યા છે. મતકુટીરમાં તેઓ નારાયણપુરા બેઠક નારાયણપુરાથી પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. પોતાના પૂરા પરિવાર સાથે પહોંચ્યા છે તેઓ નારાયણપુરા. તો બે હજાર ઓગણીસનો મહામુકાબલો, તમામ દિગ્ગજો કરી રહ્યા છે મતદાન, તમામ ઉમેદવારો કરી રહ્યા છે મતદાન, નેતાઓ દિગ્ગજો પહોંચી રહ્યા છે મતકુટીર અને પોતાનો કિંમતી મત આપી રહ્યા છે. તો અમિત શાહે પોતાનો મત આપી દીધો. હવે તેમના પત્ની સાથે વી ફોર વિક્ટરીની સાઇન મીડિયા સમક્ષ દર્શાવી રહ્યા છે અને જીતનો વિશ્વાસ.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે કર્યું મતદાન.
તો અમિત શાહે મતદાન કરી લીધું છે. અમિત શાહ પહોંચ્યા હતા નારાયણપુરા અને મતદાન કરવા માટે પહોંચ્યા. હવે પોતાના